એ ખોટો વિરોધ કર્યો છે, બરોબર? કોંગ્રેસ વાળા એમ કે ખાડા પડી ગયા, ખાડા ગયા, એક જ વાત કરે છે. ખાડા ભાઈ પીડા જ નથી. નાના મોટા વરસાદ થયો એટલે પીડા હોય, તો એ આ એકો એક અધિકારી ફિલ્ડમાં જાય છે, કમિશનર થી માંડીને ડેપ્યુટી સુધી, બરોબર? અને અમારા અધિકારીઓ બધા જાય છે, અમારા પદાધિકારીઓ જાય છે. એક ખાડો નથી ને આને પાસે મગજમાં કરી ગયું છે ખાડા ખાડા. ભાઈ, એવું કઈ છે જ નહીં.
જનતા દેખાડો
કોંગ્રેસની સરકાર જ ખાડામાં ગઈ છે એટલે ખાડા દેખાય.
આ જનતા દેખાડો કરે ખોટો હોય વિનુભાઈ.
જો, તમારી વાત સાચી છે. નાના મોટા પીડા હોય કે કોઈ હોય ને ખાડો હોય, વરસાદ થયો ને ક્યાંક ખાડો પાણી ભરાણું હોય, હું હા પાડું છું. ખાડા પીડા હતા એ બધા ભૂરી ગયા ને ક્યાંક અધિકારી કે અમારા ધ્યાન બહાર રહ્યા એ રહી ગયા હોય. બાકી એક ખાડો અટાણે ક્યાંય છે નહીં, મને એટલી ખબર પડે છે. તો અધિકારીઓને બધે કામ. હા,
તમે મીડિયાની સાથે આવશો, ખાડા નથી એવું કહો છો.
આપણે ક્યાંક હું હજી કહું છું ને, ક્યાંક ધ્યાન બારો રહી ગયો હોય કે ખાડો હોય કદાચ તો રહી ગયો હોય. બાકી તમારા ધ્યાન ઉપર મેં કે ગમે એ અધિકારી, ગમે અઢારે અઢાર વોટમાં ગમે એ અધિકારી હું કહીને પુરાવી મારી જવાબદારી.
અને ખાડા શું કામ પડે? ગેરંટી વાળા રોડ હોય છે છતાંય.
જો, મારી વાત સાંભળો, ગેરંટી વાળા જ હોય. જ્યાં પાણી ભરાણું હોય, જ્યાં મોટા ભારે વાહન હાલતા હોય, એના હિસાબે જ ખાડા પડે છે. બીજું કઈ આમ ઓમ ખાડા પડે એવું નથી. નબળું.
રાજકોટ મહાનગરપાલિકા જનરલ બોર્ડ દર બે મહિને થતું હોય છે, ત્યારે પેલા ગત મિટિંગનું રોજકામ, પછી વંદે માતરમ, પછી જે લોકોએ પ્રશ્નની રજૂઆત કરવાના હોય, જેનો ક્રમાંક પહેલો આવેલો હોય એ પ્રશ્નની રજૂઆત કરી શકે. ટોટલ બધા પ્રશ્ન થઈને બત્રીસ પ્રશ્ન આપણે રજૂ કરેલા હતા. એમાં આજે પહેલો ક્રમાંક, પહેલા પ્રશ્ન કોર્પોરેટર વોર્ડ નંબર સત્તરના કીર્તિબા રાણાનો હતો. રાજકોટ મહાનગરપાલિકા મોન્સૂનની કામગીરી કરી રહી છે. આજે કોંગ્રેસ પાટા બાંધી, કમરે પટ્ટા બાંધી અને તેના કોર્પોરેટરો આવેલા હતા. કોર્પોરેટર વોર્ડ નંબર પંદરના કોંગ્રેસના ક્યારે પણ મેયર ઓફિસની અંદર પોતાના વિસ્તારની કઈ રજૂઆત કરવા ક્યારે પણ આવેલા નથી. જે પણ કામ હોય તો એમાં ફરિયાદ સિવાયને બીજા લોકોના વેદનાના કામ ક્યારેય કોર્પોરેટર તરીકે લઈને આવેલા નથી. આજે જે નાટક ડ્રામા કરેલા હતા તેમાં હું એને પણ પૂછું કે કયા ડોક્ટર પાસે તમે ટ્રીટમેન્ટ લીધી હતી, ફ્રેક્ચર થયું હતું, મણકા મણકા ડેમેજ થયા હતા, કયા ક્યાં અકસ્માત થયો હતો? પણ પોતાના વિસ્તારની અંદર ક્યાંય ખાડા હોય તો એક પણ પદાધિકારીને એને જાણ કરેલી નહોતી કે અમારા વિસ્તારની અંદર આ બાબતની અમને અગવડતા છે. આપણે પંદર નંબર વોર્ડની અંદર પણ એટલા જ કામો અન્ય વોર્ડમાં કરી છે, એટલા જ કામો ત્યાં પણ આપણે કરી દીધા છે. કેમ કે લોકો જ્યાં રહેતા હોય ત્યાં સુવિધા આપવી એ રાજકોટ મહાનગરપાલિકાની એક વ્યવસ્થાના ભાગરૂપે આપણે એ સુવિધા પણ એને આપેલી છે. પણ કાયમી ચર્ચામાં રહેવું, દેખાવો કરવો એની માનસિકતા છે. અને કાયમી આવા પ્રશ્ન લઈને જ્યારે પોતે જનરલ બોર્ડની અંદર લઈને આવતા હોય છે, બોર્ડની આ એક ગરિમા છે એ ખરડાતી હોય છે, એટલે આવા પ્રશ્ન એને રજૂ કરવાની ટેવ લાગે છે. એટલે તો એ કાયમી પાટાપિંડી અથવા કાગળ ઉપર લખાણ લઈ જે જનરલ બોર્ડની અંદર આપણે આવું કાંઈ કરી નથી શકતા, આવા દેખાવા લઈને પોતાના પ્રશ્ન આવી રીતે રજૂ કરે છે. લોકોના પ્રશ્નને ભૂલી જાય અને પોતાની આ વેદનાઓ છે એ ખોટી નાટક ડ્રામા કરીને રજૂ કરે છે.
બેન.